દાદરાનગર હવેલી નરોલી પંચાયત વિસ્તારમાં પોસ્ટ ઓફિસનું સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નરોલી મોરીફળિયા વિસ્તારમાં અગાઉ પોસ્ટ ઓફિસ હતી, જે મકાનનું ભાડું વધારવાના કારણે પોસ્ટ ઓફિસના અધિકારીઓ દ્વારા નરોલી બ્રાન્ચને ભિલાડ ખાતે લઈ જવામાં આવી હતી, જેથી સ્થાનિકોને ઘણી તકલીફ પડી રહી હતી. આ સમસ્યા અંગે લોકોએ નરોલી પંચાયતમાં વારંવાર રજૂઆત કરતા સરપંચ, સભ્યો અને સ્થાનિક આગેવાનો દ્વારા પોસ્ટ ઓફિસની સમસ્યા અંગે કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવેલ અને તેમાં જણાવેલ કે નરોલી ધાપસા વિસ્તારમાં બે સરકારી મકાનો ખાલી છે, જ્યાં પોસ્ટ ઓફિસ માટે જગ્યા ફાળવવામાં આવે તો સ્થાનિકોને ઘણી જ રાહત થઈ શકે એમ છે. આ મુદ્દાને કલેક્ટર દ્વારા પણ ધ્યાનમાં લઈ જે પણ જરૂરી કાર્યવાહી કરવી પડે તે અંગે અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. બાદમાં સરકારી મકાન જે ખાલી હતા એ ફાળવવામાં આવ્યા હતા. નરોલી ગામના સરપંચ લીનાબેન પટેલ અને યોગેશસિંહ સોલંકી સાથે વલસાડ પોસ્ટ ઓફિસના અધિકારીઓને લેખિત જાણ કરવામાં આવતા જે નરોલી બ્રાન્ચને ભિલાડ શિફ્ટ કરવામાં આવી હતી, જેને ફરી નરોલી ગામમાં જ શરૂ કરવા માટેની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી અને 15મી ઓગસ્ટના રોજ નરોલી ધાપસા ખાતે પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારના સભ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પોસ્ટ ઓફિસ ફરી નરોલી ગામમાં જ ફરી આવી જતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી.
15મી ઓગસ્ટના દિવસે ગ્રુપ ગ્રામ પંચાયત નરોલીના સરપંચ અને ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યો, આદિત્ય એનજીઓના ડાયરેક્ટર જુલીબેન સોલંકી અને સમગ્ર ગામના વડીલો અને યુવાન મિત્રો સાથે પોસ્ટ ઓફિસનું આજે ઉદ્ઘાટન કર્યું. વર્ષો પહેલાં આ પોસ્ટ લાવવામાં ડૉક્ટર મોહનલાલ જગન્નાથ પાઠક અને મારા પિતા છત્રસિંહ જયસિંહ ચૌહાણ, આ બે વ્યક્તિઓએ પોસ્ટ વલસાડ જઈને પાસ કરાવેલી અને નરોલી લાવેલા. તે અગાઉ નરોલીની તમામ ટપાલ ભિલાડમાં આવતી હતી, એટલે વાયા પહેલાં ભિલાડ લખાવતા હતા, સેલવાસની જગ્યાએ વાયા ભિલાડ થઈને આવતી હતી. આપણે મોહનલાલ જગન્નાથ પાઠકના ઘરમાં ફ્રી ઓફ ચાર્જમાં 3 વર્ષ સુધી આ પોસ્ટ ચાલેલી. સુધી વગર ભાડે અમે આ ગામમાં પોસ્ટને ઘર આપેલું અને ગામ માટે સેવા કરેલી. તો જે પંચાયત તરફથી યોગેશ સોલંકી અને એમની ટીમે કલેક્ટરને રજૂઆત કરી અને આ જે ક્વાર્ટર જે પોલીસનું હતું એ પોસ્ટને કાયમી ધોરણે અપાયું એ બદલ પંચાયતનો અને યોગેશભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ બહુ સારામાં સારું કામ કરેલું કહેવાય. એનું કારણ છે કે પોસ્ટને કોઈ મકાન આપવા માટે તૈયાર થાય નહીં, તો એમણે ધ્યાન પહોંચાડીને કલેક્ટરને રજૂઆત કરીને આ જે પોલીસનું જે ક્વાર્ટર હતું એ ક્વાર્ટર અપાયું. ખૂબ ખૂબ આભાર. અને પોસ્ટમાં જે કોઈ કર્મચારી છે એમને વિનંતી કરું છું આ સ્થળેથી તમે ગામને પૂરેપૂરો સહકાર આપજો, કારણ કે આ પછાત વિસ્તારમાં પોસ્ટ છે, જેને કંઈ અપૂરતું જ્ઞાન હોય તેને જ્ઞાન આપીને સમજાવજો અને વ્યવસ્થિત કામ કરજો એવી તમારી પાસે અમે અપેક્ષા રાખીએ. જય હિન્દ, જય ભારત. લોકોને ભયંકર ફાયદો. એનું કારણ છે વચ્ચે જ્યારે મહેન્દ્રભાઈ વનાતના એમ મોરીફળિયામાં જ્યારે બંધ થઈ ગયું ત્યારે પોસ્ટ ભિલાડ ગઈ અને ભિલાડ ગયા પછી લોકોએ વારંવાર પંચાયતમાં જઈને એમને રજૂઆત કરી, સરપંચ અને યોગેશભાઈ અને સભ્યોને, અને સભ્યો સરપંચ અને યોગેશભાઈ થઈને આ પોસ્ટ ભિલાડથી લાવ્યા. એટલે લોકોને ભયંકર ફાયદો થાય. એનું કારણ છે નરોલીથી માણસ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી ગુજરાત ગવર્મેન્ટમાં જાય અને ત્યાંથી પોસ્ટનું સંચાલન કરવાનું એ ભારી હતું. એને સરળતાપૂર્વક આ પૂર્ણ કર્યું અને તેથી ગામના લોકોને એનો ઘણો ફાયદો થયો.
આજે 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ નરોલી ગામ અને તમામ જનતાને શુભેચ્છા. આજે નરોલી ગ્રામ પંચાયતની અંદર જે છેલ્લા 6થી 7 મહિનાથી પોસ્ટ ઓફિસ ગુજરાત ભિલાડ ખાતે ચાલુ હતી, જે કોઈ કારણસર એ લોકોને અહીં આગળ ભાડું ના પરવડતા એ લોકો ભિલાડ ચાલી ગયેલા અને નરોલીની જનતાને ખૂબ જ તકલીફ પડતા નરોલી પંચાયતને વારંવાર રજૂઆત કરતા, અમારા સરપંચ મેડમને રજૂઆત કરતા, અમારા પંચાયત સદસ્યોને રજૂઆત કરતા એ લોકોએ જણાવ્યું કે પબ્લિકે જણાવ્યું કે અમને ખૂબ જ તકલીફ પડે છે ભિલાડ જવામાં અને આવવામાં, અમારા નાના નાના કામ પોસ્ટ ઓફિસથી જે થતા હતા એ અમારે જઈને થાય નહીં, તો તમે પોસ્ટ ઓફિસ ફરી પાછી લાવો, એના માટે ખૂબ જ ભલામણ કરી. ત્યારબાદ નરોલી ગ્રામ પંચાયત એટલે હું પોતે યોગેશ સોલંકી અને મારી પંચાયતની તમામ ટીમનો સહયોગથી અમે કલેક્ટર સાહેબ શ્રી પ્રિયાંકસિંહ કિશોરસિંહને અમે રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે ટૂંક જ સમયમાં એક જ મિનિટની અંદર નિર્ણય લેતા આરડીસી સાહેબને લેટરને રિમાર્ક કરી આરડીસી સાહેબને ફોન દ્વારા જાણકારી આપી કે આ પોસ્ટ ઓફિસ આપણી સરકારી એક વિભાગ કહેવાય, એને તાત્કાલ દાદરાનગર નરોલી ગ્રામ પંચાયતમાં જે તકલીફ છે એ દૂર કરવા માટે એની વ્યવસ્થા કરવામાં આવે. ત્યારે આરડીસી સાહેબે જ્યારે આ ક્વાર્ટર્સની વાત કરી તો ક્વાર્ટર્સ કોના છે એની તપાસ કરી તાત્કાલ, અને તપાસ કરતાં જણાવવામાં આવ્યું કે આ પોલીસ ડિપાર્ટમેન્ટના ક્વાર્ટર્સ છે. તો એસપી સાહેબને જાણકારી મળતા જ તેમણે પણ તરત જ એનું જે કંઈ કાર્યવાહી છે અને એનું ભાડું નક્કી કરેલું હોય સરકાર દ્વારા, એ ભાડું નક્કી કરેલું એ જાણકારી આપી પોસ્ટ ઓફિસના હેડને અને તે ભાડું કોણ ભરશે એનો સવાલ જ્યારે આવ્યો ત્યારે તાત્કાલ નરોલી ગ્રામ પંચાયત સરપંચ લીનાબેન પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે આનું ભાડું નરોલી ગ્રામ પંચાયત આજીવન માટે ભરશે. એનું ભાડું બહુ ઓછું છે, 180 રૂપિયા છે પર મંથ. એનું ભાડું આજીવન માટે નરોલી ગ્રામ પંચાયત ભરશે એવો ઠરાવ કરી અમે તાત્કાલ પોસ્ટ ઓફિસ હેડને લેટર આપ્યો અને નરોલી ગ્રામ પંચાયતમાં લોકો માટે પોસ્ટ ઓફિસની ખૂબ જ સેવાઓ મળે એના માટેનો આ કાર્યક્રમ આવ્યો. નરોલી ગ્રામ પંચાયત પોસ્ટ ઓફિસ એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની યોજનાના જેવો લાભ છે એ પોસ્ટ ઓફિસમાં પહેલાં આવે અને ત્યારબાદ એ યોજનાના વિતરણ કરવામાં આવે છે. એટલે પોસ્ટ ઓફિસ એટલે સરકાર માન્ય એક બીજો વિભાગ છે, સેમી ગવર્મેન્ટ છે. તેથી અહીંના લોકોને ખૂબ જ સરળતાથી સુવિધા મળે એ માટેનું આ કાર્ય કરવામાં આવ્યું છે. અને આજે નરોલી ગ્રામ પંચાયત સરપંચ લીનાબેન પટેલ, ચંદ્રસિંહભાઈ ચૌહાણ અને યોજના સોલંકી અને પંચાયતની તમામ ચૂંટણી પ્રતિનિધિ અને ગ્રામજનો દ્વારા આજે પોસ્ટ ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને નરોલી ગ્રામ જનતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.